દેવઉઠી એકાદશી પર ભગવાન વિષ્ણુ જગતની સાથે જ ત્રણ રાશિઓ માટે શુભ લગ્નની સંભાવનાઓ ઊભી થશે. સારા દિવસો શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવઉઠી એકાદશી પર બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓનું ભાગ્ય ઉદય કરશે. મિત્રો, ભગવાન વિષ્ણુ જાગશે એટલે હવે આ ત્રણ રાશિઓના જીવનમાં ખુશીનું આગમન થશે. આ ત્રણ રાશિઓની કુંડળીમાં લગ્નસ્થળ મજબૂત બનશે. બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુના જાગરણ સાથે હવે આ રાશિઓના જીવનમાં ખુશીનું આગમન થશે. આ ત્રણ રાશિઓ લગ્ન સંબંધિત કોઈપણ સમસ્યાઓનો સામનો કરી રહી છે તેનો હવે અંત આવશે. આ દેવઉઠી એકાદશી આ ત્રણ રાશિઓ માટે સુવર્ણકાળ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવઉઠી એકાદશીને બધી એકાદશીઓમાં સૌથી ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે બ્રહ્માંડના પાલનહાર ભગવાન વિષ્ણુ એકસો વીસ દિવસ પછી યોગિક નિદ્રામાંથી જાગે છે. ભગવાન હરિના જાગરણ પછી બધા શુભ કાર્યો શરૂ થશે. મિત્રો, દેવઉઠી એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને પૂજા કરીને ભગવાન હરિ દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે. દેવઉઠી એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. જે લોકો હિન્દુ રિવાજોનું પાલન કરે છે તેઓ લગ્ન, મુંડન, ગૃહસ્થી વિધિઓ અને નવું વાહન કે ઘર ખરીદવા માટે શુભ દિવસો નક્કી કરે છે. એવું માનવામાં આવે છે કે શુભ મુહૂર્ત જોયા પછી જ શુભ કાર્યો કરવામાં આવે છે અને તે પછી જ શુભ પરિણામો પ્રાપ્ત થાય છે. જો કે ચાતુર્માસ શરૂ થયા પછી શુભ કાર્યો બંધ થઈ જાય છે, પરંતુ ચાતુર્માસ સમાપ્ત થતાં જ તે ફરીથી શરૂ થાય છે. મિત્રો, સનાતન પરંપરામાં ચાતુર્માસ પૂર્ણ થયા પછી દેવઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. ત્યારબાદ લગ્ન માટે શુભ મુહૂર્ત દેખાવા લાગે છે. આ વર્ષે પંચાંગ અનુસાર દેવઉઠી એકાદશીનો શુભ પર્વ એક નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુના જાગરણ પછી લગ્ન માટે શુભ મુહૂર્ત શરૂ થશે. વૈદિક કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ એક નવેમ્બરના રોજ સવારે નવ વાગીને અગિયાર મિનિટ શરૂ થશે અને બે નવેમ્બરના રોજ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ સમાપ્ત થશે. તેથી દેવઉઠી એકાદશીની તિથિ એક નવેમ્બર રહેશે.
તુલસી વિવાહ દેવઉઠી એકાદશીના બીજા દિવસે દ્વાદશી તિથિએ ઉજવવામાં આવે છે. પંચાંગ અનુસાર કાર્તિક શુક્લ દ્વાદશી તિથિ બે નવેમ્બરના રોજ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ શરૂ થશે અને ત્રણ નવેમ્બરના રોજ સવારે પાંચ વાગીને સાત મિનિટ સમાપ્ત થશે. આનો અર્થ એ થયો કે તુલસી વિવાહ બે નવેમ્બર રવિવારના રોજ કરવામાં આવશે. નિર્ધારિત વિધિઓ મુજબ તુલસી વિવાહ વિધિ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. લગ્નજીવન આનંદમય બને છે અને સૌભાગ્યમાં વધારો થાય છે. આ વર્ષે એક નવેમ્બરના રોજ દેવઉઠી એકાદશી પર શુક્ર બુધનો અનોખો યુતિ થશે. આનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ અને તુલસી માની અનંત કૃપા ત્રણ રાશિઓ પર પડશે. આનાથી આ દેવઉઠી એકાદશી પર આ ત્રણ રાશિઓના સંબંધો મજબૂત થશે. મિત્રો, ભગવાન વિષ્ણુના જાગરણ સાથે આ રાશિઓના ભાગ્ય પણ જાગશે. મિત્રો, ચાલો જાણીએ કે કઈ ત્રણ રાશિઓ પર ખુશીનો વરસાદ થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ દેવઉઠી એકાદશી પર ભગવાન વિષ્ણુના જાગરણ સાથે તમારા અવરોધિત ભાગ્ય પણ જાગૃત થશે. મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ હવે મેષ રાશિના જાતકો પર વરસશે, જેનાથી તમે જે પણ લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનો અંત આવશે. આ દેવઉઠી એકાદશી તમારા ભાગ્યને જાગૃત કરવા આવી રહી છે. મિત્રો, દરરોજ સવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો અને શુક્રવારે શ્રી લક્ષ્મી નારાયણની પૂજા કરો. નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. દર રવિવારે તુલસીને જળ અર્પણ કરો અને દીવો પ્રગટાવો. આ ઉપાયો ફક્ત લગ્ન જ નહીં પરંતુ તમારા જીવનસાથી સાથે ભવિષ્યને મધુર અને શુભ બનાવશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે એક નવેમ્બરના રોજ જ્યારે ભગવાન વિષ્ણુ પોતાનો એકસો વીસ દિવસનો સમયગાળો પૂર્ણ કરશે અને દેવઉઠી એકાદશીના રોજ યોગ નિદ્રામાંથી જાગૃત થશે અને ક્ષીરસાગરમાં પાછા ફરશે, ત્યારે આ સમય કર્ક રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત લાવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદને કારણે કર્ક રાશિના લોકો છેલ્લા કેટલાક મહિનાઓ તમારા જીવનમાં ભાવનાત્મક કસોટી રહ્યા છે. મિત્રો, સંબંધોમાં અંતર, લગ્નની ચર્ચાઓ અટકી પડી રહી છે અને ક્યારેક કોઈ કારણોસર મનનો બોજ વધી રહ્યો છે. આ બધું પાછળ રહી જવાની તૈયારીમાં છે, કારણ કે આ દેવઉઠી Ekadashi પર જ્યારે ભગવાન વિષ્ણુ પોતે યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે, ત્યારે તમારી કુંડળીનો સાતમો ભાવ, લગ્નનો ભાવ પણ તેમની સાથે સક્રિય થશે. આ સમય નવી શરૂઆત, પ્રેમના પુનર્જન્મ અને લગ્ન માટે શુભ તકોનું પ્રતીક છે. મિત્રો, દરરોજ સવારે નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. સોમવારે ભગવાન વિષ્ણુને કેસર મિશ્રિત દૂધ અર્પણ કરો. તુલસીના છોડની સામે દીવો પ્રગટાવો અને જય શ્રી હરિ વિષ્ણુ મંત્રનો જાપ કરો. ચંદ્રના અશુભ પ્રભાવોને શાંત કરવા માટે મોતી કે ચાંદી પહેરવાથી પણ શુભ ફળ મળશે. મિત્રો, આ ઉપાયો ફક્ત તમારા લગ્નની શક્યતાઓને જ મજબૂત બનાવશે નહીં, પરંતુ પ્રેમમાં માનસિક શાંતિ અને સ્થિરતા પણ લાવશે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે જેમ ભગવાન વિષ્ણુ દેવઉઠી એકાદશીના એકસો વીસ દિવસ પછી પોતાની ઊંઘમાંથી જાગે છે, તેમ કન્યા રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે. તમારા જીવનમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલી આવતી અસ્થિરતા અને મૂંઝવણનો અંત આવવાનો છે. આ Dev Uthani Ekadashi ફક્ત તમારા માટે એક તહેવાર નથી, પરંતુ જીવન બદલી નાખનારી ઘટના છે. મિત્રો, યોગ નિદ્રામાંથી ભગવાન વિષ્ણુના જાગૃત થવાથી શુભ ગ્રહો તમારી કુંડળીના સાતમા ઘરમાં પ્રવેશવા લાગ્યા છે, જે દર્શાવે છે કે જીવનમાં લગ્ન, પ્રેમ અને સ્થિરતા માટે શુભ તકો હવે બનશે. મિત્રો, બુધવારે લીલા કપડાં પહેરો અને ભગવાન વિષ્ણુને લીલા ચણાનું અર્પણ કરો. નમો ભગવતે વાસુદેવાયનો એકસો આઠ વખત જાપ કરો. તુલસીના છોડને પાણી અર્પણ કરો અને જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો. ગરીબ છોકરીને કપડાં અથવા સૌંદર્ય પ્રસાધનો દાન કરો. આ ઉપાયો ગ્રહોની શાંતિ લાવશે અને લગ્ન કે પ્રેમમાં આવતા કોઈપણ અવરોધોને દૂર કરશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.